ભાભર વાવ રોડ પર દબાણો દૂર કરવા બાબતે અગાઉ એક જાગૃત નાગરિકે અરજી કરેલ, હજુ સુધી તંત્રના પેટનું પાણી હલતું નથી, કયો ગ્રહ નડે છે? બનાસકાંઠા જિલ્લાના ભાભર વાવ રોડ જાહેર રસ્તા પર ગેરકાયદેસર કાચા પાકા દબાણો કરવામાં આવ્યા છે, તે દૂર કરવા ભાભરના એક જાગૃત નાગરિકે તંત્રને લેખિત રજૂઆત કરેલ. તારીખ વીસ નવ બે હજાર ચોવીસના રોજ ભાભર નગરપાલિકા ચીફ ઓફિસર, બનાસકાંઠા કલેક્ટર, પ્રાંત ઓફિસર સુઈગામ, ભાભર મામલતદારને સહિત લેખિત રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી. ભાભર વાવ રોડ સર્કલથી બાલાજીનગર ભાગ એક સુધી બંને સાઈડોમાં ગેરકાયદેસર કાચા દબાણ કરેલ છે, જે બંને બાજુ ચૌદ મીટર દબાણ છે, જેના કારણે અવરજવર કરતા વાહનોનો ટ્રાફિક થઈ જતો હોવાને કારણે સ્કૂલે જતા બાળકો, મહિલાઓ તેમજ વડીલોને પસાર થવામાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને અકસ્માત સર્જાતા હોય છે, જેના કારણે ભાભર વાવ રોડ પર જાહેર રસ્તા પર ગેરકાયદેસર બાંધકામ તેમજ સીડીઓ અને પતરાના છેડ કરેલ છે. હવે ભાભર વાવ રોડ પર ટૂંક સમયમાં દબાણ હટાવવામાં નહીં આવે તો ભાભરના એક જાગૃત નાગરિક હાઈકોર્ટ જવા મજબૂર બનશે.